નમસ્કાર દર્શક મિત્રો, Mid Day News બુલેટિનમાં આપનું સ્વાગત છે. શરૂઆત કરીએ હેડલાઇન્સથી. congress નેતા સામ પિત્રોડાએ પુલવામા એટેક અને પાકિસ્તાનને લઈને આપેલા નિવેદન પર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ટ્વીટ કરીને સાધ્યું નિશાન. પ્રધાનમંત્રીએ કહ્યું કે વિપક્ષ વારંવાર સેનાનું અપમાન કરી રહ્યો છે, દેશવાસીઓ તેમને માફ નહીં કરે. congress મનાવી રહી છે પાકિસ્તાન દિવસ. પુલવામા દિલ્હી પોલીસને મળી મોટી સફળતા. જૈશ એ મોહમ્મદના આતંકી સજ્જાદ ખાનની પોલીસે કરી ધરપકડ. પુલવામા હુમલા બાદ આતંકી સજ્જાદ તેના માસ્ટર માઇન્ડ મુદસ્સરના સતત સંપર્કમાં હતો. લોકસભાની ચૂંટણીમાં ભાજપે 184 ઉમેદવારોના નામોની કરી જાહેરાત. પ્રધાનમંત્રી narendra modi વારાણસીથી, જ્યારે ભાજપાના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહ ગાંધીનગરથી, લખનૌથી રાજનાથસિંહ, નીતિન ગડકરી નાગપુરથી, સ્મૃતિ ઈરાની અમેઠીથી તથા સૂચના અને પ્રસારણ મંત્રી રાજ્યવર્ધન રાઠોડ જયપુર ગ્રામ્યથી લડશે ચૂંટણી. નાણામંત્રી અરુણ જેટલીએ ફેસબુક બ્લોગ લખીને યુપીએ ઉપર સાધ્યું નિશાન. કહ્યું, હિન્દુ આતંકવાદ, ગોધરાકાંડ અને નીરવ મોદી મામલે જૂઠનો થયો પર્દાફાશ. કોંગ્રેસનું જૂઠ થયું બેનકાબ. જે નાગરિક દેશહિતની વિરુદ્ધ કામ કરશે તેને છોડવામાં નહીં આવે. આજે વિશ્વ જળ દિવસની ઉજવણી. પાણી બચાવવા માટેના અનેકવિધ કાર્યક્રમોનું દેશભરમાં આયોજન. સુરેન્દ્રનગરમાં એનસીસી દ્વારા શહેરના મુખ્ય માર્ગો ઉપર પાણી બચાવવાની અપીલ કરતી યોજાઈ રેલી. પાણીનો બચાવ કરવો અને જળનું મહત્વ સમજવું એ આપણી તમામની સહિયારી ફરજ. ગુજરાત ભાજપના ઉમેદવારની યાદી લઈને મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી સહિત પ્રદેશ ભાજપ મોવડી મંડળ પહોંચ્યું દિલ્હી. રાજ્યની 26 લોકસભા બેઠક ઉપર ભાજપે ત્રણ ત્રણ નામોની બનાવી છે પેનલ. ઉમેદવારોના નામ પર કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડ મારશે આખરી મહોર. ઇરાકના મોસુલ શહેર પાસે તિર્ગીસ નદીમાં થયો મોટો અકસ્માત. નદીમાં બોટ પલટી ખાઈ જતા 100થી વધારે લોકોના મોત. અત્યાર સુધી 55થી વધુ લોકોને બચાવાયા. મોટી સંખ્યામાં લોકો નવરોઝ મનાવવા જઈ રહ્યા હતા ત્યારે બની આ દુઃખદ ઘટના. અને સ્પેશિયલ વિશ્વ ઓલિમ્પિક્સનું અબુધાબીમાં સમાપન. ભારતનું પ્રદર્શન રહ્યું શાનદાર. 85 ગોલ્ડ મેડલ સહિત 368 મેડલ મેળવ્યા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ભારતીય ખેલાડીઓની પ્રશંસા કરી કહ્યું કે તેમની આ સફળતા અન્ય ખેલાડીઓને આગળ વધવા માટે આપશે પ્રેરણા.
Mid day ન્યૂઝમાં આગળ વધીએ તો લોકસભાનો ચૂંટણીનો માહોલ જામ્યો છે ત્યારે રાજકીય માહોલમાં સતત ગરમાવો આવી રહ્યો છે. આજે પૂર્વ ક્રિકેટર ગૌતમ ગંભીર ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થયા છે. ગૌતમ ગંભીરે નાણામંત્રી અરુણ જેટલી અને કાયદા મંત્રી રવિશંકર પ્રસાદની ઉપસ્થિતિમાં ભાજપનું સભ્યપદ ગ્રહણ કર્યું. ભાજપમાં સામેલ થયા બાદ ગૌતમ ગંભીરે કહ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના વિઝનથી પ્રભાવિત છું. મારો પ્રયાસ રહેશે કે ભાજપમાં આવ્યા બાદ દેશ માટે કંઈક સારું કરીશ.
I'm joining this party and I'm sure that I'm going to live up to their expectations because I've done whatever I could in cricket, and this is a fabulous platform for me to do something really good for this country and take this party forward and make this country a much better place to live. So I'm sure, जैसे सर ने मुझे बोला, with sir's blessing, and I'm going to try and do my best.
સામ પિત્રોડાના નિવેદન ઉપર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ટ્વીટ કરીને વિપક્ષી દળોને સવાલ પૂછ્યો છે. વિપક્ષી પાર્ટી આપણા સુરક્ષા દળોનું વારંવાર અપમાન કરે છે. પ્રધાનમંત્રીએ કહ્યું કે હું જનતાને આહવાન કરું છું કે વિપક્ષી નેતાઓના નિવેદન ઉપર તેમને પ્રશ્નો પૂછો. તેમણે વધુમાં કહ્યું કે congress અધ્યક્ષા સૌથી વધુ ભરોસેદાર માર્ગદર્શકે ભારતની સશસ્ત્ર સેનાનું અપમાન કરીને પોતાના તરફથી પાકિસ્તાન રાષ્ટ્રીય દિવસ સમારોહની ઉજવણીની શરૂઆત કરી છે. કોંગ્રેસના વફાદારે માન્યું છે કે congress આતંકીઓને જવાબ આપવા માટે તૈયાર નહોતું. તેઓ સ્વીકારે છે કે રાષ્ટ્ર અગાઉથી જાણતું હતું કે આ એક ન્યૂ ઇન્ડિયા છે, અમે આતંકીઓને તેમની ભાષામાં જ જવાબ આપીશું. રામગોપાલજી જેવા ટોચના નેતાનું નિવેદન આ બધાનું અપમાન છે, જેમણે કાશ્મીરની રક્ષામાં પોતાની જાન ન્યોછાવર કરી છે. આ શહીદોના પરિવારનું પણ અપમાન છે. વિપક્ષ આપણા સશસ્ત્ર દળોનું વારંવાર અપમાન કરે છે. હું તમામ ભારતીયોને અપીલ કરું છું કે આ નિવેદન ઉપર તેઓ વિપક્ષી નેતાઓને પ્રશ્ન પૂછે. 130 કરોડ ભારતીયો આ હરકત માટે વિપક્ષને માફ નહીં કરે તેવું પ્રધાનમંત્રીએ કહ્યું છે. દિલ્હી પોલીસના સ્પેશિયલ સેલે જૈશ એ મોહમ્મદના આતંકવાદીની ધરપકડ કરી છે અને હાલમાં ધરપકડ કરાયેલા આતંકવાદીની પોલીસ પૂછપરછ કરી રહી છે. આ આતંકવાદીનું નામ સજ્જાદ ખાન છે. તે દિલ્હીમાં શાલ વેચનાર તરીકે નિવાસસ્થાન કરી રહ્યો હતો અને પુલવામામાં સીઆરપીએફ બસ ઉપર હુમલો થયો હતો. તે હુમલાની પૂરેપૂરી જાણકારી આ આતંકવાદી સજ્જાદ પાસે હતી. તેના બે ભાઈ પણ જૈશ એ મોહમ્મદ ગ્રુપમાં સામેલ હતા. સેનાએ તેને એન્કાઉન્ટરમાં ઠાર કર્યો છે, એટલે આ સજ્જાદની ધરપકડ નિશ્ચિત રૂપે મહત્વપૂર્ણ કડીના રૂપમાં સાબિત થઈ છે. આ આરોપી પુલવામાનો માસ્ટર માઇન્ડ જે માર્યો ગયો છે તેના સંપર્કમાં હતો. તે મુદસ્સરે તેને મહત્વપૂર્ણ મિશનના રૂપમાં દિલ્હી મોકલ્યો હતો. દિલ્હીના લાલ કિલ્લા વિસ્તાર ખાતે શોલ વેચનારના રૂપે તે રહેતો હતો. તે દિલ્હી ખાતે મોટી ઘટનાને અંજામ આપવાની ફિરાકમાં હતો, જેથી દિલ્હી પોલીસને ખૂબ મોટી સફળતા મળી છે. તો લોકસભાની ચૂંટણી માટે ભાજપે પ્રથમ યાદી જાહેર કરી છે. પ્રધાનમંત્રી narendra modi વારાણસીથી, જ્યારે ભાજપા રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહ ગાંધીનગરથી ઉમેદવાર છે. રાજનાથસિંહ લખનૌથી, નીતિન ગડકરી નાગપુરથી અને સ્મૃતિ ઈરાની અમેઠીથી ચૂંટણીના મેદાનમાં ઉતરશે. પ્રસ્તુત છે એક રિપોર્ટ.
ભાજપે ગઈકાલે 184 ઉમેદવારની યાદી જાહેર કરી હતી. ભાજપના નેતા જેપી નડ્ડાએ કહ્યું કે પ્રથમ યાદીમાં 20 રાજ્યોમાંથી ભાજપના ઉમેદવારોના નામોની જાહેરાત કરવામાં આવી હતી. આ તસવીર સાથે ભાજપાની 184 ઉમેદવારની યાદી સામે આવી હતી. પ્રધાનમંત્રી narendra modi વારાણસીથી, ભાજપા અધ્યક્ષ અમિત શાહ ગાંધીનગરથી, ગૃહમંત્રી રાજનાથસિંહ લખનૌથી અને કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી નાગપુરથી ચૂંટણી લડશે.
भारत के प्रधानमंत्री, यशस्वी प्रधानमंत्री श्री narendra modi जी, आप वाराणसी से चुनाव लड़ेंगे और हमारे भारतीय जनता पार्टी के राष्ट्रीय अध्यक्ष श्री अमित भाई शाह, आप गांधीनगर से चुनाव लड़ेंगे। इसी के साथ साथ लखनऊ से आदरणीय राजनाथ सिंह जी, जो हमारे पूर्व अध्यक्ष हैं, वो चुनाव लड़ेंगे और नागपुर से पूर्व अध्यक्ष श्री नितिन भाई गडकरी जी, नितिन जयराम गडकरी जी, वह चुनाव लड़ेंगे।
ભાજપાની પ્રથમ યાદીમાં 20 રાજ્યો અને 3 કેન્દ્રશાસિત પ્રદેશના ઉમેદવારોના નામો સામેલ છે. તેમાં ઉત્તર પ્રદેશમાં 28, પશ્ચિમ બંગાળમાં 28, કર્ણાટકમાં 21, મહારાષ્ટ્રના 16, રાજસ્થાનના 16, કેરળના 13, ઓડિશાના 10, તેલંગાણાના 10, આસામના 8, છત્તીસગઢના 5, તામિલનાડુના 5, ઉત્તરાખંડના 5, જમ્મુ કાશ્મીરના 5, આંધ્રપ્રદેશના 2, મણિપુરમાં 2, ત્રિપુરામાં 2, સિક્કિમમાં 1, મિઝોરમમાં 1, દાદરાનગર હવેલીના 1, આંદામાન નિકોબારના 1 અને લક્ષદ્વીપમાં 1 ઉમેદવાર સામેલ છે. કેન્દ્રીય મંત્રી વીકે સિંહ ગાઝિયાબાદથી, મહેશ શર્મા ગૌતમ બુદ્ધનગરથી અને સ્મૃતિ ઈરાની અમેઠીથી ચૂંટણી મેદાનમાં ઉતરશે. બાગાપતથી સત્યપાલસિંહ, મુઝફ્ફરનગરથી સંજીવ બાલિયાન, મથુરાથી હેમા માલિની અને મેરઠથી રાજેન્દ્ર અગ્રવાલને ટિકિટ આપવામાં આવી છે. રાજસ્થાનમાં જયપુર ગ્રામીણથી રાજ્યવર્ધનસિંહ રાઠોડ, બિકાનેરથી અર્જુનરામ મેઘવાલ, પાલીથી પીપી ચૌધરી, જોધપુરથી ગજેન્દ્રસિંહ શેખાવત તથા ઝાલાવાડથી દુષ્યંતસિંહને ટિકિટ ફાળવવામાં આવી છે. મહારાષ્ટ્રમાં જાલનાથી રાવસાહેબ દાનવે, મુંબઈ નોર્થ સેન્ટરથી પૂનમ મહાજન, બીડથી પ્રીતમ મુંડે અને ચંદ્રપુરથી હંસરામ આહિરને ટિકિટ આપવામાં આવી છે. ઉત્તરાખંડમાં અલમોડાથી અજય ટમટા, હરિદ્વારથી રમેશ પોખરિયાલ નિશંક, નૈનીતાલથી અજય ભટ્ટ મેદાનમાં છે. પશ્ચિમ બંગાળ ભાજપના અધ્યક્ષ દિલીપ ઘોષ મેદનીપુરથી તો કેન્દ્રીય મંત્રી બાબુલ સુપ્રિયો આસનસોલથી ઉમેદવાર બનશે. કોલકાતા નોર્થથી રાહુલ સિન્હા અને કોલકાતા સાઉથથી સીકે બોઝ ચૂંટણી લડશે. બીજેડીથી આવેલા બૈજયંત જયપાંડા ઓરિસ્સાની કેન્દ્રપાડા બેઠકથી મેદાનમાં ઉતર્યા છે. ભુવનેશ્વરથી અપરાજિતા સારંગી, ભીમ ચેનલથી રુદ્રનારાયણ પેની, બાલાશોરથી પ્રતાપ સારંગી, કેન્દ્રીય મંત્રી કિરણ રિજિજુ અરુણાચલ વેસ્ટથી અને જીતેન્દ્રસિંહ ઉધમપુરથી લોકસભા ચૂંટણી લડશે. બિહારમાં ભાજપે પોતાના ભાગની 17 બેઠકના નામો નક્કી કરીને પ્રદેશ ચૂંટણી સમિતિને મોકલ્યા છે.
All 17 seats of Bihar have been cleared by Central Election Committee. We have sent that name to State Election Committee, and the NDA as a group will release the Bihar 17 seats of Bharatiya Janata Party.
છેલ્લા 4 દિવસથી મેરેથોન દોડ ચાલુ હતી. પ્રધાનમંત્રી narendra modi રાત્રિના 2 વાગ્યા સુધી મીટિંગમાં ભાગ લઈ રહ્યા હતા. બુધવારે રાત્રે પણ મીટિંગ યોજાઈ હતી. 3 દિવસની મથામણ બાદ ધૂળેટીના દિવસે ઉમેદવારોના નામોની જાહેરાત કરવામાં આવી છે. બ્યુરો રિપોર્ટ, દૂરદર્શન સમાચાર.
તો આ બાજુ ભાજપે અરુણાચલ પ્રદેશ, સિક્કિમ અને ઓડિશા વિધાનસભા ચૂંટણીના ઉમેદવારોની યાદી જાહેર કરી છે. સિક્કિમ વિધાનસભા ચૂંટણી માટે ભાજપે પ્રથમ યાદી જાહેર કરી છે, જેમાં 12 ઉમેદવારના નામ છે. અરુણાચલ પ્રદેશ વિધાનસભા માટે બીજી યાદીમાં ભાજપે 6. નાણામંત્રી અરુણ જેટલીએ ફેસબુક બ્લોગના માધ્યમથી પૂર્વની યુપીએ સરકારના ઉપર આકરા પ્રહાર કર્યા છે. નાણામંત્રી અરુણ જેટલીએ કહ્યું કે કોંગ્રેસના નેતૃત્વવાળી યુપીએ સરકારના શાસનકાળમાં દ્વેષ ભાવના રાખીને હિન્દુ આતંકવાદની ખોટી કહાની ઉપજાવી કાઢવામાં આવી હતી. શ્રી જેટલીએ પોતાના બ્લોગમાં કહ્યું કે હિન્દુ આતંકવાદના સિદ્ધાંતનો યુપીએએ ખોટી રીતે ઉપયોગ કર્યો, પરંતુ બુધવારે કોર્ટના ચુકાદાએ આ મામલે તમામ સત્ય સામે લાવી દીધું છે. દેશની અંદર બહુમતમાં રહેલા લોકોને બદનામ કરવાનું ષડયંત્ર રચવામાં આવ્યું હતું. આતંક અને હિન્દુ સંસ્કૃતિ બંને એકબીજાના સંપૂર્ણ રીતે વિરોધી છે. ગોધરાકાંડ ઉપર નાણામંત્રી અરુણ જેટલીએ કહ્યું કે 2002માં સાબરમતી એક્સપ્રેસમાં આગ લગાડવાની ઘટના એ સામાજિક સમરસતાને બગાડવાનો એક પ્રયાસ હતો. આ ઘટનામાં સામેલ આરોપીની ઓળખ થઈ ગઈ હતી. તમામ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. તેમની સામે ચાર્જશીટ ફાઇલ કરવામાં આવી હતી. તેમાંના કેટલાક દોષિતોને પહેલા સજા પણ આપવામાં આવી હતી, જ્યારે બુધવારે વધુ એક દોષિતને ટ્રાયલ કોર્ટે સજા સંભળાવી. તો નીરવ મોદીને લઈને પણ અરુણ જેટલીએ વિરોધીઓ ઉપર વાર કરતા કહ્યું કે નીરવ મોદીની ધરપકડથી ફરી એક વખત ખોટું બોલનારા લોકોનો પર્દાફાશ થઈ ગયો છે. વર્તમાન કેન્દ્ર સરકાર સામે ચલાવવામાં આવી રહેલા ખોટા અભિયાનને પણ આડે હાથે લેતા શ્રી જેટલીએ કહ્યું કે જે પણ દેશહિતની વિરુદ્ધ કામ કરશે તેને છોડવામાં નહીં આવે. વિશ્વ જળ દિવસ આજે છે. આ અન્વયે લદાખમાં બરફના સ્તૂપના માધ્યમથી જળ સંરક્ષણ ઉપર જાગૃતતા ઊભી કરવામાં આવી રહી છે. આ વર્ષે લડાખ ક્ષેત્રના એક ડઝનથી વધુ ગામમાં બરફના સ્તૂપનું નિર્માણ કરાયું છે. આજે ઉજવાઈ રહેલા વિશ્વ જળ દિવસે લેહ જિલ્લાના 12 ગામ વચ્ચે બેસ્ટ આઈસ સ્તૂપનું આયોજન થયું છે. ગત 4 વર્ષથી આ ક્ષેત્રમાં પર્યાપ્ત બરફવર્ષા થઈ નથી. ગ્લોબલ વોર્મિંગ સાથે ગ્લેશિયર પાતળા થયા છે અને કેટલાક ગ્લેશિયર ગાયબ થઈ રહ્યા છે. ગત વર્ષો બાદ આ વર્ષે લેહ લદાખમાં સારી બરફવર્ષા થઈ છે. આ વાતને ધ્યાને રાખીને હિમાલય ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઓલ્ટરનેટિવે લડાખમાં બરફના સ્તૂપના નિર્માણમાં સ્પર્ધા કરવા ગામોને પ્રોત્સાહિત કર્યા છે. આ અવસરે પોસ્ટ વિભાગે બરફ સ્તૂપ ઉપર વિશેષ ટપાલ ટિકિટ ઇસ્યુ કરી છે. આ દિવસે શુદ્ધ પાણીના મહત્વ ઉપર ધ્યાન કેન્દ્રિત કરવા સ્વચ્છ પાણીના સંશોધનના સ્થાયી પ્રબંધનની વ્યવસ્થા કરવા અંગેના કાર્યક્રમો દર વર્ષે 22 માર્ચે આયોજિત કરવામાં આવે છે. સમગ્ર વિશ્વમાં વિશ્વ જળ દિવસ 22 માર્ચે ઉજવવામાં આવે છે. આ દિવસ ઉજવવાનો હેતુ પાણીનો બચાવ કરવાની પ્રેરણા આપવાનો, જળનું મહત્વ સમજાવવાનો તેમજ જળને વેડફાતું અટકાવવાનો છે. જે માટે સુરેન્દ્રનગર એનસીસી દ્વારા શહેરના મુખ્ય માર્ગો ઉપર રેલી યોજી પાણી બચાવવા અંગેની અપીલ કરવામાં આવી હતી. વર્તમાન સમયમાં જળ સમસ્યા રોજબરોજ વિકટ બની રહી છે, ત્યારે જળ વ્યવસ્થાપન યોગ્ય રીતે થાય તે પણ મહત્વનું છે. જળ સમસ્યામાં દુષ્કાળ અને પૂરને કારણે લીલો દુકાળ અને પાણીના વિતરણમાં થતો વિવાદ, પાણીની અશુદ્ધિના કારણે થતા રોગ, સુનામી, જમીનનું ધોવાણ જેવા પ્રશ્નો ઉકેલ માંગે છે. ગુજરાત રાજ્યમાં કચ્છ, કાઠિયાવાડ, ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં જળ સમસ્યા વર્ષો જૂની છે. દરિયા કિનારાના વિસ્તારમાં જમીનનું ધોવાણ અને ખારાશનું પ્રમાણ વધી જવાની સમસ્યા ઊભી છે. આ માટે પગલાં ભરવા અને જાગૃતિ ફેલાવવામાં આવી રહી છે.
उपयोग करें, वेस्ट ना करें और उसको सेव करें। तो ये जागरण करने के लिए आज हम यहाँ पर एक रैली कर रहे हैं। कैडेट्स के अंदर बहुत इस बात का उत्सुक है, वो सब इस बारे में जानते हैं और वो कोशिश कर रहे हैं घर घर, गली गली जाकर सबको इसका मैसेज पहुंचाएं कि पानी जो है जीवन का मूल्य है और इसे बचाना हमारा फर्ज है। आने वाले दिनों को अगर हम सोसाइटी को तरीके से देखना चाहें तो।
ગાંધીનગરના કોબા ખાતે નવનિર્મિત સ્વામિનારાયણ હોસ્પિટલનું રાજ્યપાલ ઓપી કોહલી અને મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ લોકાર્પણ કર્યું હતું. 125 બેડની સુવિધા ધરાવતી આ હોસ્પિટલ અનેક આધુનિક સુવિધાઓથી સજ્જ છે. લોકાર્પણ પ્રસંગે મુખ્યમંત્રીએ જણાવ્યું કે એર સ્ટ્રાઇક બાદ કેસરીયો રંગ પણ ઘાટો થયો છે. સૌ સુખી સંપન્ન બને તેવી પ્રાર્થના અને સેવાના ઉદ્દેશ સાથે આ હોસ્પિટલ શરૂ કરવામાં આવી છે. આ હોસ્પિટલ માનવ જગતની સેવા માટેનું ઉત્તમ સાધન બનશે. અહીં સારામાં સારી સારવાર મળી રહેશે. મુખ્યમંત્રીએ વધુમાં કહ્યું કે હજારો સંતો સેવાના કામો કરી રહ્યા છે, જેના કારણે છેવાડાના માનવી સુધી આરોગ્યની સેવાઓ પહોંચી છે. આજે શિક્ષણ અને આરોગ્ય બંનેમાં વિકાસ થયો છે.
અહીંયા ગરીબો માટે, જરૂરિયાતમંદ માટે અદ્યતન સગવડતાઓ અને કોઈ ચાર્જ નહીં, ઘણા લોકો માટે એકદમ રાહત દરે આખી ટ્રીટમેન્ટ, નહીં નફો નહીં નુકસાન, કમાવાના ઉદ્દેશથી નહીં પણ સેવાના ઉદ્દેશથી જ્યારે આ હોસ્પિટલ શરૂ થઈ છે, દવા સાથે દુવા પણ ભેગી છે, સંતોના આશીર્વાદ, ભગવાન સ્વામિનારાયણના આશીર્વાદ પણ સાથે છે. ત્યારે મને પૂર્ણ શ્રદ્ધા છે કે આ હોસ્પિટલ એ માનવ જગતના કલ્યાણ માટે, સેવા માટે એક ઉત્તમ સાધન બનશે.
ગુજરાતમાં ત્રીજા રાઉન્ડમાં યોજાનારી લોકસભા ચૂંટણીના ઉમેદવારોની પસંદગી કરી પ્રદેશ ભાજપ લોકસભા ચૂંટણી સમિતિ દિલ્હી પહોંચી છે. ગુજરાતની 26 લોકસભા બેઠકોના ઉમેદવારોના નામોની રજૂઆત કરવા માટે મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી અને પ્રદેશ અધ્યક્ષ જીતુભાઈ વાઘાણી સહિત પ્રદેશ ભાજપ મોવડી મંડળ દિલ્હી જવા રવાના થયું છે. ગુજરાતની 26 લોકસભા બેઠકોની ભાજપાના ત્રણ ત્રણ નામોની યાદી તૈયાર કરવામાં આવી છે. આ યાદીમાંથી કેન્દ્રીય ભાજપ પાર્લામેન્ટરી બોર્ડ દ્વારા ઉમેદવારોની પસંદગી કરવામાં આવશે.
ગુજરાત ભારતીય જનતા પાર્ટીનું પ્રતિનિધિ મંડળ દિલ્હી કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડ સમક્ષ જઈ રહ્યું છે. આજે સાંજે અમે લોકો જાય છીએ, જેમાં હું, પ્રદેશ અધ્યક્ષ જીતુભાઈ, આપણા પ્રભારી ઓમ માથુરજી, નીતિનભાઈ પટેલ, રૂપાલા, ભાર્ગવભાઈ, મનસુખભાઈ માંડવિયા, ભીખુભાઈ દલસાણીયા બધા સાથે જઈ રહ્યા છીએ. ગુજરાતમાં પહેલા બધા નિરીક્ષકો દરેક લોકસભા સીટ વાઇઝ સુનાવણી કરીને આવ્યા. ત્યાર પછી પ્રદેશની જે ચૂંટણી સમિતિ બધાને સાંભળ્યા, ત્રણ ત્રણની પેનલ દરેક સીટ ઉપર બનાવી છે અને ત્યાં આગળ કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડમાં એ પેનલો અમે પ્રસ્તુત કરશું અને પછી કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડમાં મોવડીઓ હાઈકમાન્ડ જે નિર્દેશ કરશે એ મુજબ આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટી આગળ વધશે.
દિવસે દિવસે વૃક્ષોનું નિકંદન નીકળી રહ્યું છે અને તેના કારણે પર્યાવરણને નુકસાન પહોંચે છે, પરંતુ દેશમાં એવા ઘણા લોકો છે જે આ પર્યાવરણનું જતન કરે છે. આવા જ એક વ્યક્તિ એટલે ચંદ્રકાંત બાલધા. ચંદ્રકાંતભાઈએ નદી કાંઠાના વિસ્તારોમાં હજારોની સંખ્યામાં વાંસનું વાવેતર કર્યું છે. નદી કાંઠાના વિસ્તારોમાં વધુ વરસાદને કારણે ઘણીવાર વૃક્ષો ધરાશાયી થઈને તણાઈ જાય છે, ત્યારે ખેતરોમાં પાણી ફરી વળે છે, જેના કારણે ઊભા પાકને નુકસાન થાય છે. પરંતુ ચંદ્રકાંતભાઈના વૃક્ષો બચાવવાના અભિયાનથી ઘણા વૃક્ષોનું નિકંદન નીકળતું અટક્યું છે. ધોરાજી કોમર્સ કોલેજના પ્રિન્સિપાલ ચંદ્રકાંતભાઈએ હજારોની સંખ્યામાં ભાદર અને સકુરા નદીના કાંઠે વાંસના રોપા વાવ્યા છે. વાંસનું વાવેતર કરવાથી ખેતરની આસપાસ ફેન્સિંગ કરવાની જરૂરિયાત રહેતી નથી અને ખેતરમાં ઊભા રહેલા પાકને પણ રક્ષણ મળે છે.
વાવવાનું મારું જે લક્ષ્ય છે એ લક્ષ્ય સાકાર કરવા માટે અત્યારે 3000 જેટલા વાંસ તૈયાર થઈ ગયા છે અને 1000 જેટલા બીજા વૃક્ષો તૈયાર થયા છે. વન મહોત્સવના ભાગરૂપે આપણે સૌએ એક સંકલ્પ કરવો કે આપણી પોતાની માલિકીની જગ્યા હોય, સાર્વજનિક જગ્યા હોય, ખેતરના શેઢાપાળા હોય, ત્યાં વાંસ વાવી અને પર્યાવરણને આપણે સુરક્ષિત રાખીએ અને જે કાંઈ ચારે બાજુ પ્રદૂષણ છે એને નિયંત્રિત કરવા માટે આપણે સહભાગી બનીએ.
નવસારી જિલ્લાના ઉનાઈ ગામેથી એલસીબી ટીમે 3,20,000ની કિંમતનો ખેર લાકડાનો જથ્થો ઝડપી પાડ્યો છે. એલસીબી પોલીસે બાતમીના આધારે વોચ ગોઠવી ભુલાફળિયા ગામ પાસે 10 ટન ખેરના લાકડાનો જથ્થો રૂપિયા 6 લાખની કિંમતના ટ્રક સાથે બે વ્યક્તિઓને ઝડપી લીધા હતા. આમાં વિસ્તારમાં લાકડાનો ગેરકાયદે વેપાર કરતા ઈસમો સામે વન વિભાગ અને સ્થાનિક પોલીસે પગલાં ભર્યા છે. આ કેસમાં આ કામગીરીમાં વધુ કોણ સંડોવાયેલ છે તેની શોધખોળ ચાલુ છે.
આ મુદ્દામાલ આશરે 10 ટન જેટલો છે. તેની કિંમત રૂપિયા 3,20,000 થાય છે અને ટેમ્પાની કિંમત 6 લાખ રૂપિયા થાય છે. ને આ મુદ્દામાલ આ ગોધરામાં રહેતા મુસ્તાકભાઈને આપવાના હતા તેવું જણાવેલ છે આરોપી. જે અંગે અમે કાયદેસરની કાર્યવાહી કરી નવસારી રૂરલ પોલીસ સ્ટેશનમાં સોંપેલ છે. આગળની કાર્યવાહી અમો જાતે તપાસ કરીએ છીએ.
અમરેલીમાં ડેરી સાયન્સ યુનિવર્સિટી ખાતે સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતની વિવિધ યુનિવર્સિટીના અધિકારીઓ દ્વારા વિદ્યાર્થીઓને દૂધ તેમજ વિવિધ આઇટમોમાંથી થતી ભેળસેળ અંગે સચોટ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. મિલ્ક વિભાગના વૈજ્ઞાનિકો દ્વારા વિડીયો પ્રોજેક્શનથી ડેરી સાયન્સના વિદ્યાર્થીઓને સચોટ માહિતી અપાઈ હતી. આવા સેમિનાર દ્વારા ભેળસેળ અંગે લોકો જાગૃતિ અભિયાન ચલાવવામાં આવે છે. કાર્યક્રમમાં કામધેનુ યુનિવર્સિટીના ચાન્સેલર NH Kelawala હાજર રહ્યા હતા. અમરેલીમાં ડેરી સાયન્સ કોલેજ શરૂ થતાં જિલ્લામાં ધીરે ધીરે શ્વેત ક્રાંતિ શરૂ થઈ રહી છે.
લોકોમાં અવેરનેસ વધે અને આ એડલ્ટ્રેશન કેવી રીતે જલ્દીથી આપણે શોધી શકીએ ઘર લેવલે, એ માટે કયા કયા પ્રયત્નો કરી શકીએ. એફએસએસઆઈએ જે બધી ગાઈડલાઈન બહાર પડી છે એ પ્રમાણે દૂધમાં પાણી છે, યુરિયા છે, બીજા બધા એડલ્ટ્રેશન કરીને જે આપણે શોધી શકીએ અને ઘર લેવલે ડાયગ્નોસિસ કરી છે, ડિટેક્ટ કરી શકીએ એડલ્ટ્રેશન, એ બાબતે આજે ઘણી ચર્ચા કરવામાં આવનાર છે.
આ પ્રકારનો સેમિનાર અમારા કેમ્પસમાં આયોજિત થયો એ બહુ મોટો લાવો છે.
ઘણા ટાઈપના યુરિયા, ડિટર્જન્ટ એવા બધા પણ એડલ્ટ્રેશન થાય છે અને આપણે ઘરે પણ કઈ રીતે આની જાંચ કરી શકીએ છીએ એ પણ અહીં અમને જાણવા મળ્યું છે. અને આવી રીતે આપણે અવેર રહીએ કે આપણે શું ખાઈ રહ્યા છે, શું આપણે હેલ્થ માટે શું નુકસાનકારક છે, એ બધું આપણે અહીંથી જાણવા મળ્યું છે મને.
આદિવાસી બહુલતા ધરાવતા છોટા ઉદેપુરમાં ધૂળેટીને અનુલક્ષીને પારંપરિક ચૂલનો મેળો ભરાયો હતો. હોળી એ આદિવાસીઓનું સૌથી મોટું પર્વ છે અને એટલે જ પેટિયું રળવા રાજ્ય અને દેશના ખૂણે ખૂણે હિજરત કરીને ગયેલા આદિવાસીઓ સહપરિવાર હોળીના પર્વને માણવા માટે પોતાના વતન પાછા આવે છે. વર્ષોથી ચાલતી પરંપરા મુજબ આદિવાસીઓ પોતાના દુઃખ અને મુસીબતોને દૂર કરવા હોળી માતાની માનતા લે છે અને હોળીના સળગતા અંગારા ઉપર ચાલીને હોળી માતાનો ઉપકાર માને છે અને માનતા પૂરી કરે છે. આ દિવસે કેટલાક લોકો પોતાના શરીરે કાળી મેસ ચોપડીને આદિમાનવનું રૂપ ધારણ કરે છે અને રામઢોલ, થાળી અને પાવા વગાડી નાચતા કૂદતા હોળીની પરિક્રમા કરે છે. આ મેળામાં મહાલવા આસપાસના ગામડામાંથી યુવાન યુવતીઓ પારંપરિક ઘરેણાં અને પોશાકમાં સજ્જ થઈને આવે છે અને મેળાની મોજ માણે છે.
હોળી પછીના જે પણ સમય છે એના અંદર છોટાઉદેપુર તાલુકાના અંદર ચૂલનો જે મેળો ભરાય છે એના અંદર લોકોની માન્યતા છે કે લોકો પોતાની માન્યતા માને અને જે અંગારા ઉપર ચાલી અને એમની માન્યતા પૂરી કરે છે.
Visiting from Denmark, and we've been many times in India, and it's the second time here, and it's very unique. It's really interesting to see. It's very colorful, very special.
દેશભરમાં ગઈકાલે રંગોનો તહેવાર ધૂળેટી ઉજવાઈ ગયો. આબાલ વૃદ્ધ, યુવાનો અને મહિલાઓ સહિત સૌએ અબીલ ગુલાલ અને રંગોની પિચકારીઓ દ્વારા દ્વેષ અને ભેદભાવ ભૂલી ખુલ્લા મને તહેવાર ઉજવ્યો હતો. પ્રસ્તુત છે એક અહેવાલ.
ગઈકાલે સમગ્ર દેશ ધૂળેટીના રંગોમાં રંગાયો હતો, ત્યારે વડોદરામાં વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવના ઘરે હોળીની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણીમાં વડોદરા લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર પ્રશાંત પટેલ અને કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. નેતાઓએ લોકોને ઉત્સવની શુભેચ્છાઓ પાઠવી હતી.
વડોદરા શહેરના તમામ નગરજનોને હોળીની શુભકામના આપું છું અને ખાસ કરીને હોળીને ધૂળેટી એક એવો તહેવાર છે હિન્દુ ધર્મમાં કે દરેક ધર્મ, દરેક જાતિના લોકો સાથે રહીને એક એકતા સ્વરૂપે આ તહેવારની મજા લે છે.
સાબરકાંઠા જિલ્લામાં પુંસરી ગામમાં 300 વર્ષ જૂની પરંપરા અનુસાર ઢોલ, નગારા, લાકડીઓ અને દાંડિયાઓ લઈને ઘેરૈયાઓ ઘેર ઘેર ગયા હતા અને નાચગાન કરીને લોકગીતોના તાલે અનોખી રીતે ધૂળેટીનું પર્વ મનાવ્યું હતું. પરાપૂર્વથી ચાલી આવતી પરંપરાને જીવંત રાખવા બાળકો પણ ઘેર રાસનો આનંદ મેળવી રહ્યા હતા. સાબરકાંઠા જિલ્લામાં મહિલાઓ, બાળકો અને યુવાનોએ એકબીજાને રંગ, પાણી, માટી અને કાદવથી રંગી ધૂળેટી રમીને આનંદ માણ્યો હતો.
બોટાદ જિલ્લામાં સાળંગપુરમાં આવેલા સ્વામિનારાયણ મંદિરમાં છેલ્લા 200 વર્ષોથી ફૂલ ડોલોત્સવ ઉજવવામાં આવે છે. છેલ્લા વર્ષોમાં આ રંગોત્સવની ઉજવણી પાણીથી થતી હતી, પરંતુ જળસંકટને ધ્યાનમાં લઈને આ વર્ષે આ ઉત્સવ ફૂલોથી ઉજવવામાં આવ્યો છે. સ્વામીજીએ 1000 કિલો કરતાં પણ વધુ ફૂલોની ભક્તો ઉપર વર્ષા કરી હતી. કાર્યક્રમને સફળ બનાવવા 10,000 જેટલા સ્વયંસેવકો અને 50,000થી વધુ હરિભક્તોએ ભાગ લીધો હતો. અલગ અલગ 30 જેટલી કમિટીઓ બનાવી પુષ્પ પાંખડીથી ઉત્સવ મનાવવામાં આવ્યો હતો.
કારણ કે જ્યારે બાપા હતા ત્યારે અનેક વખત અહીંયા ઉત્સવમાં આવતો હતો. મારા બાપાના આશીર્વાદ મળ્યા હતા. આજે પહેલી વખત પરમ પૂજ્ય મહંત સ્વામી અહીંયા ફૂલોની જ્યારે મહોત્સવ કર્યો ત્યારે.
ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાએ જણાવ્યું છે કે તેઓ આગામી લોકસભાની ચૂંટણી નહીં લડે. મૂળ જનસંઘના કાર્યકર તરીકે પોતાની રાજકીય કારકિર્દી શરૂ કરનાર શંકરસિંહ વાઘેલા ભાજપ, રાજપા અને congress બાદ તાજેતરમાં એનસીપીમાં જોડાયા છે. પત્રકારો સાથેની વાતચીતમાં શંકરસિંહ વાઘેલાએ એક પ્રશ્નના ઉત્તરમાં જણાવ્યું હતું કે તેઓ આગામી લોકસભાની ચૂંટણી લડવાના નથી, પરંતુ તેઓ એનસીપીના ઉમેદવારના ચૂંટણી પ્રચારમાં જશે.
5 राज्य bjp के थे, 5 congress के हैं। जयललिता साउथ में जिंदे थी, उस समय अन्ना डीएमके का दबदबा था, आज स्टालिन का है। इतना ही नहीं, ऑपोजिशन डिवाइडेड था, आज यूनाइटेड है। लालू जी लोकप्रिय है, इसलिए मैं समझता हूं कि आराम से आने वाले दिनों में एंटी एनडीए गवर्नमेंट बनेगी। नहीं, हम चुनाव नहीं लड़ेंगे, लड़ाएंगे और जहां होगा वहां कैंपेन के लिए जाएंगे।
ધારાસભ્ય ભગવાનભાઈ બારડને સસ્પેન્ડ કરાતા આહિર સમાજની બહેનોએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને પોસ્ટકાર્ડ લખીને યોગ્ય ન્યાય આપવાની વિનંતી કરી છે. વળી આહિર સમાજની મહિલાઓએ સત્યનારાયણની કથાનું આયોજન કરી કથાનું શ્રવણ કર્યું હતું. મહિલાઓએ ભગવાન બારડને તેમના સમાજના મસીહા ગણાવી તેમની સામે કિન્નાખોરી ન રાખવાની વિનંતી કરી હતી અને તેમનું સસ્પેન્શન તાત્કાલિક રદ કરી યોગ્ય ન્યાય આપવાની વિનંતી કરી છે.
અમે બધાએ નરેન્દ્રભાઈ મોદીને ભાઈ તરીકે પોસ્ટકાર્ડ લખ્યા છીએ. એક ભાઈ પોતાની બહેનને જે જરૂરિયાત હોય તે આપે છે. રાખડી સ્વરૂપે અમે તેને પોસ્ટકાર્ડ મોકલ્યા છીએ. અમારા વિસ્તારના ધારાસભ્ય, લોકલાડીલા ધારાસભ્ય શ્રી ભગવાનભાઈ બારડ, કે જેઓ નિર્દોષ છે, અમે તેનું ધારાસભ્ય પદ તેને પાછું અપાવવા માટે તેને પોસ્ટ લખીએ છીએ.
જામનગરના વાગડિયા ગામે 50થી વધુ લોકોને ફૂડ પોઈઝનિંગની અસર થઈ હોવાની ઘટના સામે આવી હતી. ફૂડ પોઈઝનિંગની અસર થતાં લોકોને તાત્કાલિક જામનગરની ગુરુ ગોવિંદસિંહ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. ઘટના કંઈક એવી હતી કે વાગડિયા ગામના રોઝી માતાના મંદિરે ભોજન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ભોજન સમારોહમાં મોટી સંખ્યામાં લોકો ભોજન લેવા માટે આવ્યા હતા, પરંતુ ખોરાકમાં પોઈઝનિંગ થઈ જતા 50થી વધુ લોકોને તાત્કાલિક 108 સેવાના માધ્યમથી સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ઈરાકના મોસુલ પાસે તિગ્રીસ નદીમાં મોટી સંખ્યામાં મુસાફરોથી ભરેલી એક નૌકા ડૂબી જવાથી 100 વ્યક્તિના મોત થયા હોવાની આશંકા છે. સિવિલ ડિફેન્સ ઓથોરિટી પ્રમુખ કર્નલ તુષાદ ખલીલે જણાવ્યું હતું કે લગભગ 55 વ્યક્તિઓને બચાવી લેવાયા છે. શોધખોળ અભિયાન ચાલુ છે. આ દુર્ઘટના ત્યારે બની જ્યારે એક પ્રવાસન સ્થળે મોટી સંખ્યામાં લોકો નવરોઝ ઉજવી રહ્યા હતા. આ ઘટનામાં મોટી સંખ્યામાં મહિલા અને બાળકોનો સમાવેશ થાય છે.
અબુધાબીમાં યોજાયેલ સ્પેશિયલ ઓલિમ્પિકમાં ભારતનું પ્રદર્શન શાનદાર રહ્યું હતું. ભારતે સ્પેશિયલ ઓલિમ્પિકમાં આ વખતે કુલ 368 મેડલ જીતીને ઇતિહાસ રચ્યો છે. હિંમત અને જોશ સાથે ભારતના સ્પેશિયલ એથ્લીટ્સે ઓલિમ્પિક રમતમાં અત્યાર સુધીમાં સર્વશ્રેષ્ઠ પ્રદર્શન કર્યું છે. ભારતીય ટીમે 85 ગોલ્ડ, 154 સિલ્વર અને 129 કાંસ્ય પદક સાથે 368 મેડલ જીત્યા છે. આ રમતોત્સવમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર સૌથી વધુ ખેલાડી ગરીબ અને ગ્રામીણ પૃષ્ઠભૂમિના છે. ગોવાની સવિતા યાદવે વર્લ્ડ ગેમ ટેબલ ટેનિસમાં ગોલ્ડ મેડલ જીત્યો હતો, જ્યારે લખનૌની પ્રિયા કુશવાહાએ 2 ગોલ્ડ અને 1 કાંસ્ય પદક જીતીને દેશને ગૌરવ અપાવ્યું છે. આમ ઘણા એથ્લીટ્સ ગ્રામીણ વિસ્તારના અને ગરીબ પરિવારના છે. પ્રધાનમંત્રી narendra modi એ જીતનાર તમામ ખેલાડીઓને બિરદાવ્યા છે. તો આ સાથે જ આજનું મિડ ડે news બુલેટિન અહીં સમાપ્ત કરીએ છીએ. નમસ્કાર.